હેડલાઇન્સ પર. કમોસમી વરસાદથી પાકના નુકસાન અંગેની સર્વેની અપાઈ સૂચના. કૃષિ પ્રધાન રાઘવજી પટેલે કહ્યું કે હજુ પણ માવઠાની આગાહી છે. સંપૂર્ણ રિપોર્ટ 17 મે બાદ જાણવા મળશે. નાફેડની ચૂંટણીમાં ઇફકોવાળી થતા અટકી. તમામ 4 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. મોહન કુંડારિયા ડિરેક્ટર પદે બિનહરીફ. અને પોઈચા નદીમાં 8 લોકોના ડૂબવાનો મામલો. એક વ્યક્તિનો આજે મૃતદેહ મળ્યો. 6 લોકોની તંત્ર દ્વારા શોધખોળ યથાવત. મહત્વના સમાચાર જે પ્રમાણે મળી રહ્યા છે, નાફેડ ચૂંટણીને લઈને રાહતના સમાચાર. ભારતીય જનતા પાર્ટી માટે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા છે. અન્ય 4 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા હતા. 21 મેના રોજ આ ચૂંટણી યોજાવાની હતી, ત્યારે નાફેડની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર. નાફેડની ચૂંટણી પહેલા ભાજપ માટે આ રાહત થઈ છે. મોહન કુંડારિયા બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા છે. 21 મેના રોજ આ ચૂંટણી યોજાવાની હતી, પરંતુ અન્ય 4 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા હોય ત્યારે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા છે. નાફેડની ચૂંટણીને લઈને સૌથી મોટા આ સમાચાર સામે આવ્યા છે. ચૂંટણી પહેલા, નાફેડની ચૂંટણી પહેલા ભાજપ માટે એક આ રાહત. મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાઈ આવ્યા. 21 મેના રોજ આ ચૂંટણીનું આયોજન હતું, ત્યારે અન્ય 4 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધા. એટલે નાફેડની ચૂંટણીમાં ઇફકોવાળી થતા અટકી. તમામ 4 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. મોહન કુંડારિયા ડિરેક્ટર પદે બિનહરીફ ચૂંટાયા છે. સમાચાર જે પ્રમાણે પ્રાપ્ત થઈ રહ્યા છે, નાફેડની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર. નાફેડની ચૂંટણી પહેલા ભાજપ માટે રાહત. મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા. 21 મેના રોજ આ ચૂંટણી યોજાવાની હતી. અન્ય 4 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા હતા, ત્યારે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા. નાફેડની ચૂંટણીને લઈને આ સમાચાર. નાફેડની ચૂંટણી પહેલા ભાજપ માટે રાહત. મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા. 21 મેના રોજ ચૂંટણી યોજાવાની હતી, ત્યારે અન્ય 4 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, એમને આ ફોર્મ પરત ખેંચી લીધા છે. એટલે હવે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા છે.
હિતેન્દ્ર બારોટ ફોનલાઈન પર સંવાદદાતા જોડાયા છે. હિતેન્દ્ર, જે પ્રમાણે નાફેડની ચૂંટણી પહેલા ભાજપ માટે આ રાહત, મોહન કુંડારિયા જ્યારે બિનહરીફ ચૂંટાયા હોય ત્યારે શું છે આપની પાસે વધુ વિગત?
મોહન કુંડારિયાને ખાસ કરી વાત કરી નાફેડના ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવે છે. એમને ઉમેદવારી પત્ર ભર્યું હતું ત્યારે ખાસ કરી વાત કરીએ દિલીપભાઈ સંઘાણી, જયેશ રાદડિયા, મોહન કુંડારિયા સહિતના તમામ નેતાઓ ખાસ જેમને ઉમેદવારી પત્ર ભર્યા હતા એમને પણ સમજાવવામાં આવ્યા હતા પાર્ટી તરફથી, અને જેના કારણે કહી શકાય કે સુખરૂપ આખી ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે અને બિન ઉમેદવાર તરીકે ખાસ કહી શકાય કે એમને જાહેર કરી દેવામાં આવ્યા છે. એટલે બિનહરીફ ઉમેદવાર તરીકે પૂર્વ સાંસદ હવે મોહન કુંડારિયા નાફેડના Gujarat ના પ્રતિનિધિ રહેવાના છે, જે Gujarat ભાજપ માટે સુખદ સમાચાર કહી શકાય. જે પ્રકારની ઘટના વાત કરી ઇફકોમાં બની એ પ્રકારની ઘટના અહીંયા બની નથી. એટલે ભારતીય જનતા પાર્ટીએ સમરસતા કહો કે સર્વસંમતિથી મોહનભાઈ કુંડારિયાને જવાબદારી સોંપી છે. મોહન
જાણકારી અને અપડેટ આપવા માટે. તો મહત્વની બાબત એ છે કે નાફેડની ચૂંટણીને લઈને આ સમાચાર હતા. ભાજપ માટે એક રાહત કહી શકાય. મોહન કુંડારિયા બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા. 21 મેના રોજ આ ચૂંટણી યોજાવાની હતી ત્યારે અન્ય 4 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા ત્યારે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા. તો નાફેડની ચૂંટણી પહેલા આ રાહત સામે આવી છે ભાજપ માટે, કારણ કે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા છે. 21 મેના રોજ આ ચૂંટણી યોજાવાની હતી. અન્ય 4 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે ત્યારે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા. નાફેડની ચૂંટણીને લઈને આ સમાચાર. મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા. 21 મેના રોજ આ ચૂંટણી યોજાવાની હતી. અન્ય 4 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે ત્યારે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાઈ આવ્યા. સૌથી મહત્વની બાબત અત્યારે એ જ છે કે નાફેડની ચૂંટણીમાં ઇફકોવાળી થતા અટકી.
સમાચારમાં આગળ વાત કરીએ ગાંધીનગરની, તો ખાસ Gujarat પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા કર્મચારીઓની હડતાળ. જલ સેવા અને તાલીમ સંસ્થા ખાતે પહોંચ્યા હતા કર્મચારીઓ. ત્યારે Gujarat પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડના કર્મચારી સંઘે વિરોધ કર્યો છે. પાણી પુરવઠા બોર્ડની પ્રયોગશાળાના કર્મચારીઓ ભૂખ હડતાળ પર છે. 300 જેટલા કર્મચારીઓ હડતાળમાં જોડાયા. 15 માંગોને લઈને 6 મહિનાથી આંદોલન કરી રહ્યા છે. ડિટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ સુરતની એજન્સીઓને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. એજન્સી કર્મચારીઓનું શોષણ કરતી હોવાનો આક્ષેપ જોવા મળી રહ્યો છે. એજન્સી પગાર વધારો નહીં આપતી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. એટલે કર્મચારીઓએ આ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. ગાંધીનગર Gujarat પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડના કર્મચારીઓની હડતાળ. જળસેવા અને તાલીમ સંસ્થા ખાતે પહોંચ્યા આ કર્મચારીઓ. Gujarat પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડના કર્મચારી સંઘે આનો વિરોધ કર્યો હતો. ત્યારે પાણી પુરવઠા બોર્ડની પ્રયોગશાળાના કર્મચારીઓ ભૂખ હડતાળ પર ઉતર્યા છે. 300 જેટલા કર્મચારીઓ હડતાળમાં જોડાયા છે. 15 માંગોને લઈને 6 મહિનાથી તેઓ આંદોલન કરી રહ્યા છે. ડિટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ સુરતની એજન્સીને લઈને આ વિરોધ જોવા મળી રહ્યો છે. એજન્સી કર્મચારીઓનું શોષણ કરતી હોવાનો આક્ષેપ છે. એજન્સી પગાર વધારો નહીં આપતી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
ગાંધીનગર ખાતે
તમારું નામ પરિચય પહેલા આપજો.
બોલ
આપનું નામ શું છે?
મારું નામ સની બાવરવા છે. હું ડિસ્ટ્રિક્ટ લેબોરેટરી મોરબીની અંદર કોર્ડિનેટર છું અને છેલ્લા 7 વર્ષથી હું લેબોરેટરીની અંદર ફરજ બજાવું છું.
આજે વિરોધ કરવામાં આવ્યો, કયા મુદ્દે વિરોધ કરશો?
વિરોધ કરવાનું એક જ કારણ છે, આજે ગાંધીનગર ખાતે Gujarat જિલ્લાની જિલ્લા તથા તાલુકાની 80 લેબોરેટરીનો સ્ટાફ આજે ઉપવાસ માટે ગાંધીનગર ખાતે આવેલ છે. એનું એક જ માત્ર કારણ છે કે છેલ્લા 6 મહિના થયા જે જીજેટીઆઈ દ્વારા અથવા Gujarat સરકાર દ્વારા જે એજન્સીને બેસાડવામાં આવી છે, ડિટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ સુરતની એક કંપની છે, એટલે Gujarat પાણી પુરવઠા બોર્ડ લેબોરેટરીનો એક કોન્ટ્રાક્ટ આપેલો છે લેબોરેટરી ચલાવવા માટેનો. પણ એ એક કંપની એટલી સક્ષમ નથી કે આજ માણસોના 2-2 3-3 મહિના સુધી પગાર નથી કરી શકતી. અને જે માણસો જે એજન્સીની અંદર જે કામ કરે છે પાણી પુરવઠા બોર્ડની લેબોરેટરીની અંદર, એ લોકો કોઈ સામાન્ય કામગીરી નથી કરતા. કહેવાનો મિનિંગ, આજ જે મોદી સાહેબ એક મિશન લઈને નીકળ્યા છે, જલ જીવન મિશન, હર ઘર જળ યોજના, તો ઈ જળ યોજના દરેક માણસની ઘરે સારું પાણી પહોંચે. પણ આજ અમારા Gujarat સરકાર નીચેના જે અધિકારીઓ છે એ લોકો નિંદરમાં છે કે શું કઈ ખબર નથી પડતી અમને લોકોને કે આટલું આટલું અમે કામગીરી કરીએ છીએ જલજીવન મિશનની, તો એ લોકો ફોટા પડાવવા માટે જલજીવનના સર્ટિફિકેટ લેવા માટે રેડી હોય છે, પણ આજ માણસોને પગાર આપવા માટે અને જે અમને પ્રવાસી ભથ્થું મળવું જોઈએ, 6-6 મહિનાથી આ જે માણસો આવ્યા છે કોઈ લોકોને પ્રવાસી ભથ્થું નથી મળ્યું. અને એક પણ અધિકારી, મતલબ એક્ઝિક્યુટિવથી લઈને અમારા હેડ ડિપાર્ટમેન્ટ સુધી એક પણ અધિકારીનો અમને પોઝિટિવ રિસ્પોન્સ નથી. આજે અમે લોકો ભૂખ હડતાલના એક આના ઉપર ઉદ્દેશ ઉપર આવીને આ લોકો અમે આવ્યા છીએ અને જ્યાં સુધી અમારા મુદ્દાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે લોકો અહીંયા ભૂખ હડતાલ ઉપર બેસશું. અને ખાસ કરી અમે આ જે કંઈ પણ પ્રવૃત્તિ કરી છે એ કોઈ સરકારની વિરુદ્ધ નથી, મતલબ અમારા અધિકારીઓની નીંદ ઉગાડવા માટે છે. અને ખાસ કરી અમારો એક જ મુદ્દો છે કે ડિટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ અમારે આજે ન જોઈએ અને કાલે ન જોઈએ, ગમે તે શરતે અમે અમારી એજન્સીને હટાવીને રહેશું.
કુલ કેટલી માંગ છે તમારી?
અમારે મુદ્દા
કુલ કેટલી માંગ છે તમારી?
કુલ અમારી જે માંગ છે 15 માંગ છે બધી, એ માંગ અમે અમારા આવેદન પત્રની અંદર ક્લિયર શબ્દમાં લખેલી છે. એ અમારી બધી માંગ પૂરી કરવા ખાસ તો ચેરમેન સાહેબને વિનંતી કરીશ અથવા મંત્રી સાહેબને વિનંતી કરીશ કે જો ટાઈમ હોય તો ખાસ કરી ચેરમેન સાહેબ અમારી આ મેટરને ધ્યાનમાં લઈ અને જો અમારી પાસે નહીં આવે ત્યાં સુધી અમે આ ચોક્કસ મુદત સુધી આંદોલન ઉપર અહીંયા ઉપવાસ ઉપર બેસશું.
અનેક મહત્વના સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થયા છે. મહેસાણાના ચાડા ગામનો મામલો છે તે સામે આવ્યો છે. જૂની અદાવતમાં બે જૂથનો ખૂની હુમલો જોવા મળ્યો. બે જૂથોએ પ્રાણઘાતક હથિયારોથી સામસામે ખૂની હુમલો કર્યો. ખૂની હુમલામાં 6થી વધુ લોકો ઘાયલ થયા છે. બંને જૂથ આમને સામને આવી ગયા છે અને 24 સામે ફરિયાદ નોંધાવી છે. કુલ 24 શખ્સો સામે હત્યાના પ્રયાસની ફરિયાદ. ખેરાલુ પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલાને લઈને ફરિયાદ નોંધાઈ છે. મહેસાણાથી આ સમાચાર. ખેરાલુના ચાડા ગામનો મામલો. જૂની અદાવતમાં બે જૂથ આમને સામને આવી ગયા અને આ હુમલાની ઘટના સામે આવી. બે જૂથે પ્રાણઘાતક હથિયારથી સામસામે આવીને હુમલો કર્યો. ખૂની હુમલામાં 6થી વધુ લોકો ઘાયલ થયાના સમાચાર છે. કુલ 24 શખ્સો સામે હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાઈ છે. ખેરાલુ પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર મામલાને લઈને ફરિયાદ નોંધાઈ છે.
ખેરાલુના ચાડા ગામનો મામલો, જૂની અદાવતમાં બે જૂથનો ખૂની હુમલો સામે આવ્યો છે. મયુર જોડાયા છે ફોન લાઈન પર અમારા સંવાદદાતા. મયુર, મહેસાણાના ખેરાલુના ચાડા ગામનો આ મામલો જ્યારે પ્રકાશમાં આવ્યો હોય, આખે આખો મામલો શું હતો, કઈ રીતે આ મામલો પ્રકાશમાં આવ્યો?
જી, ખેરાલુ તાલુકાના ચાડા ગામમાં ગત રોજની આ ઘટના છે અને ગઈકાલે સાંજે બનેલા બનાવમાં બે જૂથ દ્વારા જે જૂની અદાવતમાં આમને સામને હથિયારો સાથે ખૂની હુમલો થયો અને તેમાં લગભગ 5 થી 6 લોકો ગંભીર રીતના ઘાયલ થયા છે. અને આ જે ઘટનાની જે પોલીસ ફરિયાદ જે છે આજે વહેલી સવારે નોંધવામાં આવી છે. તેમાં બંને જૂથમાં સામ સામે 12-12 લોકો સામે ખૂની હુમલાની જે છે એ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે બીજી તરફ ઘાયલોને તેની સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
પોલીસ સ્ટેશનમાં 24 શખ્સો સામે જ્યારે ફરિયાદ નોંધાઈ હોય ત્યારે હાલ પોલીસ દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે?
જી, પોલીસે આ જે ખૂની હુમલાની જે ઘટના છે ત્યારે બંને પક્ષે જે પ્રાથમિક જે ફરિયાદ હતી તે લેવામાં આવી અને ત્યારબાદ જે દવાખાનામાં સારવાર હેઠળ જે ઘાયલ લોકો હતા તેમની જે પૂછપરછ કરી, તે ત્યારબાદ જે ડોક્ટર તબીબનો જે પ્રાથમિક જે રિપોર્ટ કહેવાય તેમનો રિપોર્ટ લીધો, તેના આધારે બંને જૂથની આમને સામને 307 મુજબ એટલે કે હત્યાના પ્રયાસની પોલીસ ફરિયાદ આજે છે તે નોંધવામાં આવી છે.
મયુર, મહેસાણામાં દિવસે ને દિવસે કાયદો ને વ્યવસ્થાની સ્થિતિ જ્યારે કથળતી જોવા મળી રહી હોય ત્યારે આપને નથી લાગી રહ્યું કે ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર વામડું તો નથી પુરવાર થઈ રહ્યું ને?
જી, ચોક્કસ કહી શકાય કે મહેસાણા જિલ્લામાં ચોરી હોય, લૂંટ હોય, હત્યા હોય કે હત્યાના પ્રયાસની ઘટનાઓ જે છે એ સવિશેષ બને છે અને ક્યાંક ને ક્યાંક પોલીસની જે કામગીરી સામે સવાલો ઉભા થાય એ સ્વાભાવિક છે. અને તેના જ કારણે મહેસાણા જિલ્લામાં કે જે ક્રાઇમ રેટ જે છે એ ક્યાંક અન્ય જિલ્લાના પ્રમાણમાં વધુ જોવા મળી રહ્યો છે.
આભાર જાણકારી અને અપડેટ આપવા માટે. તો અમારા સંવાદદાતા મયુર રાવલ ફોનલાઈન પર જોડાયા હતા. એમણે જણાવ્યું કે જે પ્રમાણે 24 શખ્સો સામે હત્યાની જ્યારે ફરિયાદ નોંધાઈ હોય ત્યારે પોલીસે હવે આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે. ભાવનગરથી એક સમાચાર જ મળી રહ્યા છે, એમાં રાજ્યમાં હાર્ટ એટેકનો જે સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે, પરંતુ સૌથી મહત્વની બાબત સીપીઆર ટ્રેનિંગ. સીપીઆર ટ્રેનિંગ અહીંયા મહત્વનો ભાગ ભજવતી હોય છે. ત્યારે હાર્ટ એટેકની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. શિહોર ખાતે એક વ્યક્તિને હાર્ટ એટેક આવતા તે ઢળી પડ્યો હતો. શિહોર ખાતે કાર ઉપર ઢળી પડ્યા ત્યારે કામ પૂર્ણ કરી કાર પાસે જતા સમયે યુવક ઢળી પડ્યો, ત્યારે ડોક્ટરે સીપીઆર આપીને હૃદયને ફરી ધબકતું કર્યું છે. ડોક્ટર ભરતભાઈ આહિરે ડોક્ટર જલદીપસિંહ સીપીઆર આપ્યું. સીપીઆર આપી મોતના મુખમાંથી દર્દીને ઉગારી નવજીવન આપ્યું. બંને તબીબોને ચોમેર સરાહના કરાઈ.
શિહોર ખાતે એક વ્યક્તિને હાર્ટ એટેક આવતા ઢળી પડ્યો, ત્યારે હાર્ટ એટેકની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ત્યારે શિહોર ખાતે કાર ઉપર ઢળી પડ્યા હતા, ત્યારે કામ પૂર્ણ કરી કાર પાસે જતા સમયે તેઓ ઢળી પડ્યા. ડોક્ટરે સીપીઆર આપીને હૃદયને ફરી ધબકતું કર્યું. ડોક્ટર ભરતભાઈ આહિરે ડોક્ટર જલદીપસિંહને સીપીઆર આપ્યું. સીપીઆર આપી મોતના મુખમાંથી દર્દીને ઉગારી નવજીવન આપ્યું. ત્યારે બંને તબીબોની ચોમેર સરાહના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો રાજ્યમાં હાર્ટ એટેકનો જે સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. શિહોર ખાતે એક વ્યક્તિને હાર્ટ એટેક આવતા ઢળી પડ્યો. હાર્ટ એટેકની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. શિહોર ખાતે કાર ઉપર ઢળી પડ્યા, કામ પૂર્ણ કરી કાર પાસે જતા સમયે ઢળી પડ્યા. ડોક્ટરે સીપીઆર આપી હૃદયને ફરી ધબકતું કર્યું. ત્યારે ડોક્ટર ભરતભાઈ આહિરે ડોક્ટર જલદીપસિંહે સીપીઆર આપ્યું. સીપીઆર આપી મોતના મુખમાંથી દર્દીને ઉગારીને નવજીવન આપ્યું. હાલ તો આ બંને તબીબોની ચોમેર સરાહના થઈ રહી છે. વધુ એક સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠાના કાંકરેજમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. અરડુવાડા નજીક હિટ એન્ડ રનની ઘટના છે. અજાણ્યા વાહન ચાલકે રાહદારીને ટક્કર મારી છે. રાહદારીનું ઘટના સ્થળે મોત નીપજ્યાના સમાચાર મળી રહ્યા છે. અરવિંદ નામના 33 વર્ષીય વ્યક્તિનું મોત થયું છે. મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો છે. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતની ઘટનામાં નોંધપાત્ર જ્યારે વધારો થતો જોવા મળી રહ્યો હોય ત્યારે વધુ એક અકસ્માત બનાસકાંઠાના કાંકરેજમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી. અરડુવાડા નજીક હિટ એન્ડ રનની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. અજાણ્યા વાહન ચાલકે રાહદારીને ટક્કર મારી છે, ત્યારે રાહદારીનું ઘટના સ્થળે મોત થયું છે. અરવિંદ નામના 33 વર્ષીય વ્યક્તિનું મોત થયું છે. હાલ તો મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો છે. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. સમાચાર બનાસકાંઠાથી. કાંકરેજમાં હિટ એન્ડ રનની ઘટના. અરડુવાડા નજીક હિટ એન્ડ રનની ઘટના ઘટવા પામી. અજાણ્યા વાહન ચાલકે રાહદારીને ટક્કર મારી, રાહદારીનું ઘટના સ્થળે મોત થયું છે. અરવિંદ નામના 33 વર્ષીય વ્યક્તિનું મોત નિપજ્યાના સમાચાર છે. ત્યારે હાલ તો મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
તાલુકાના અરડુવાડા ગામના બસ સ્ટેન્ડથી નજીકમાં અમારા ગામના ઠાકોર અરવિંદજી ગલાબજીને અજાણ્યા વાહને ટક્કર મારતા એમના સ્થળ ઉપર મૃત્યુ થયેલ છે અને એ મૃત્યુ થયા પછી એમની અમે લાશ પીએમ માટે શિવપુરી રેફરલ હોસ્પિટલ મૂકેલ છે અને અત્યારે અમે પોલીસ સ્ટેશન શિવપુરી એની ફરિયાદ લખાઈ રહ્યા હતા અને આગળની તપાસ પોલીસ કરે અને જલ્દીથી જલ્દી જે સાધનવાળો છે એક્સિડન્ટ કરવાવાળો એને જલ્દી એરેસ્ટ કરે એવી અમારી માગ છે.
એએમએના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર મુકેશ મહેશ્વરીએ નિવેદન આપ્યું છે કે છેલ્લા 5 વર્ષમાં યુવાનોમાં બ્રેઇન સ્ટ્રોક કેસમાં બમણો વધારો થયો છે. હાર્ટ સ્ટ્રોક બાદ હવે બ્રેઇન સ્ટ્રોકનો ખતરો મંડરાઈ રહ્યો છે, ત્યારે કોવિડ પહેલાંની સરખામણીમાં બ્રેઇન સ્ટ્રોકના કેસ ડબલ થયા છે. મોટી ઉંમરના લોકોમાં 70% જ્યારે યુવાનોમાં 30% જેટલા કેસનો ચિંતાજનક વધારો થયો છે. યુવાનોમાં અગાઉ 15% જેટલા કેસો નોંધાતા હતા, હવે 30% કેસો નોંધાઈ રહ્યા છે.
છેલ્લા કેટલાક વખતથી જે યુવાનોમાં સ્ટ્રેસ અને એના કારણે જે હાઇપરટેન્શન એટલે કે બ્લડ પ્રેશર વધી રહ્યું છે એ એક મેઇન રીઝન છે. બીજું રીઝન છે બેઠાડું લાઇફસ્ટાઇલ અને જંક ફૂડ, એના કારણે કોલેસ્ટ્રોલ તમારો વધતો જાય છે અને એક્સરસાઇઝનો અભાવ. આ બધાના કારણે શું થાય કે બ્રેઇનમાં જે તમને લોહી સપ્લાય કરતી હોય એ નળીઓ સાંકડી થાય અને એના કારણે જો બ્રેઇનને ડેમેજ થાય એને બ્રેઇન સ્ટ્રોક કહેવાય અને આ કિસ્સા વધવાના આ મેઇન રીઝન છે. કોરોના પછીની અને વત્તા વેક્સિનની પણ થોડી સાઈડ ઇફેક્ટ હોઈ શકે, કારણ કે હવે વેક્સિન અને કોરોના બંનેના કારણે બ્લડ ક્લોટિંગના કિસ્સા દેખાયા છે, તો એના કારણે પણ હોઈ શકે, પરંતુ એકલી વેક્સિનને જવાબદાર ગણવી એ યોગ્ય નથી. આ બહુ મહત્ત્વનો સવાલ છે, કારણ કે જે પ્રમાણે લોકોની લાઈફસ્ટાઈલ છે એ પ્રમાણે જેટલો બને એટલો સ્ટ્રેસ ઓછો કરી અને બ્લડ પ્રેશર હોય તો એની દવા લેવી જોઈએ, ડાયાબિટીસ હોય તો એની દવા લેવી જોઈએ અને બને ત્યાં સુધી જંક ફૂડ ખાવાનું ટાળવું જોઈએ અને નિયમિત એક્સરસાઇઝ કરો. આ બધું જો કરશો તો ચોક્કસ બ્રેઇન સ્ટ્રોકથી બચી શકાશે. અને કોરોનામાં જે કોઈને બ્લડ ક્લોટિંગના કોઈને કોમ્પ્લિકેશન થયા હોય અથવા હાર્ટમાં નબળું પડ્યું હોય એવું કંઈ થયું હોય તો એ લોકોએ તાત્કાલિક મેડિકેશન ડૉક્ટરની સલાહ પ્રમાણે ચાલુ કરવું. ના, એ મોટાભાગના લોકોએ કરાવવાની જરૂર નથી ને કોઈ પેનિકની જરૂર નથી. ચોક્કસથી લોંગ કોવિડ સિન્ડ્રોમ જે અમે કહીએ છીએ કે જે લોકોને કોરોના થઈ ગયા પછી 8 અઠવાડિયા પછી પણ થોડા કોમ્પ્લિકેશન રહી ગયા હોય અથવા વીકનેસ હોય અથવા શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, એવા લોકોએ ચોક્કસ રિપોર્ટ કરાવવા જોઈએ.
સુરેન્દ્રનગર જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાં વીજળી પડવાના બનાવો બન્યા હતા, જેમાં સાયલા તાલુકામાં આવેલા ઢીઢુકી ગામમાં મનુભાઈ ચીડિયાની વાડીમાં વીજળીનો કડાકો થયો હતો. કમોસમી વરસાદની સાથે વીજળી પડતા બે ભેંસોના મૃત્યુ થયા હતા. આ ઘટના અંગે સરપંચ તથા તલાટી તેમજ પશુ દવાખાને પણ જાણ થતાં તેઓ દોડી આવ્યા. જોકે વીજળી પડતા લોકોને હાનિ પહોંચી હતી, ત્યારે ઢેઢુકી ગ્રામ પંચાયતના તલાટી દલસુખભાઈની સાથે રહી મૃત્યુ પામેલા બે પશુઓના વળતર પેટે દલસુખભાઈને 57,500નો ચેક તાલુકા પંચાયત કચેરી ખાતે અર્પણ કરવામાં આવ્યો હતો.
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.